અને આગળ વધીએ એ પહેલાં માર્કેટ પર નજર કરી લઈએ. જ્યારે બજેટનું હવે આપણે રવિવારે આવતા જોઈશું, પણ માર્કેટમાં જરા પણ ઉત્સાહ નથી. માર્કેટમાં આજે આપણે ગેપ ડાઉન Opening જોયું અને ત્યારબાદ હવે અત્યારના આપણે જો જોઈએ તો થોડો ઘટાડો અહીંયા છે. જો કે આપણે 0.75 ટકાના ઘટાડા સાથે આજે ખુલ્યા, પણ અત્યારના જો નજર કરશો તો તમને 65 એક બેઝિસ પોઈન્ટનું દબાણ દેખાશે સેન્સેક્સ અને નિફ્ટીમાં અને બેંક નિફ્ટીમાં, અને હવે અડધા ટકાનું દબાણ તમને બ્રોડર માર્કેટ્સમાં પણ જોવા મળશે. એક ચારે બાજુ અહીંયા આપણે વેચવાલી જોઈ રહ્યા છે. નિયરલી 500 પ્લસ પોઈન્ટનું દબાણ અહીંયા સેન્સેક્સમાં છે. 82,057ના લેવલ, 25,250ના લેવલની ઉપર નિફ્ટી ટ્રેડ કરી રહ્યો છે. અહીંયા પણ નિયરલી 165 પોઈન્ટનું દબાણ છે. મિડકેપમાં જો નજર કરશો તો 58,250ના લેવલની આસપાસ કારોબાર દેખાશે. અહીંયા પણ 300 પોઈન્ટની નજીકનું આપણે દબાણ જોઈ રહ્યા છે. અને જો બેંક નિફ્ટી પર નજર કરો તો 59,580ના લેવલ, એટલે અહીંયા 375 પોઈન્ટના દબાણ સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. અને market breadth, although indices negative performance કરી રહ્યા છે, પણ માર્કેટ બ્રેથ પોઝિટિવ છે. 1610 કાઉન્ટરમાં ખરીદી છે, 1316 કાઉન્ટરમાં વેચવાલી છે. પણ જો ઇન્ડિયા વિક્સ પર તમે નજર કરશો તો અહીંયા એલિવેટેડ તમને નજર આવશે. નિયરલી 4.25 ટકાના અપમૂવ સાથે 13.94ના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરતો આપણે જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બુલબેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગિયા આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ઘણું સ્વાગત છે. અને માર્કેટ આજે જો જોઈએ તો થોડું નેગેટિવ છે, પણ ટ્રેન્ડ કેવો તમને લાગે છે? કઈ રીતના આપણે આજે Closing જોઈ શકીએ છીએ? કોઈ ટ્રેડ બની રહ્યો છે આજે?
જો આપણે વાત કરીએ નિફ્ટીમાં, તો નિફ્ટીમાં આપણે એક 24,900નો હું સપોર્ટ તરીકે જોઈ રહ્યો છું. હવે એક ઇમ્પોર્ટન્ટ બજેટનો દિવસ પણ છે અને આ દિવસે આપણે એક Closing ઇમ્પોર્ટન્ટ છે. જો 24,900ની ઉપર Closing આવે છે તો આપણે કહી શકીએ કે આપણે 25,700 800 લેવલ નિફ્ટીમાં જોવા મળી શકે છે, પરંતુ 24,900ના જો બ્રેકડાઉન થશે તો એક મેજર સપોર્ટ બ્રેકડાઉન થયો ગણાશે અને એક ફર્ધર ફોલ નિફ્ટીમાં જોવા મળી શકે છે. તો આજનો દિવસ તો એક આપણે એક સાઇડવેઝ મોમેન્ટમ જેવો જોવા મળી રહ્યો છે, પરંતુ રવિવારનો દિવસ છે, બજેટનો દિવસ, એ હવે જોવાનો રહેશે. 24,900 એક ઇમ્પોર્ટન્ટ લેવલ માર્ક રાખવું જોઈએ. જો આની ઉપર સસ્ટેન કરે છે તો એક અપસાઇડ મોમેન્ટમ નિફ્ટી માટે આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ. વાત કરીએ બેંક નિફ્ટી માટે,
કયા લેવલ્સ જોઈ શકીએ છીએ જો 24,900ના લેવલ્સ આપણે સસ્ટેન કરી શકીએ છીએ તો?
જો 24,900નો લેવલ સસ્ટેન કરે છે નિફ્ટીમાં તો ઉપરમાં 25,700, 25,700 લેવલ આપણે જોવા મળી શકે છે અને જો એનું એક બ્રેકડાઉન થશે તો નીચેમાં 24,500, 24,300 લેવલ પણ આપણે ટચ થતા જોવા મળી શકે છે. તો એક ઇમ્પોર્ટન્ટ લેવલ આવનારા દિવસોમાં ધ્યાન રાખવું જોઈએ 24,900નો, જે એક સ્ટ્રોંગ સપોર્ટ તરીકે હું જોઈ રહ્યો છું.
જી.
આ જ પ્રમાણે જો આપણે વાત કરીએ બેંક નિફ્ટી માટે, તો બેંક નિફ્ટીમાં એક 58,500 એક સ્ટ્રોંગ સપોર્ટ તરીકે જોઈ રહ્યો છું. જો બેંક નિફ્ટી 58,500 પર સસ્ટેન રહે છે તો આમાં પણ આપણે ઓલ ટાઈમ હાઈના એક લેવલ બેંક નિફ્ટીમાં જોવા મળી શકે.
58,500ના લેવલ્સ એક બિગ સપોર્ટ લેવલ્સ છે નિફ્ટી બેંક માટે, એની ઉપર રહે છે તો એક આપણે પોઝિટિવ આઉટલુક રાખીને ચાલી શકીએ છીએ. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો 24,900ના લેવલ્સ એક ઇમ્પોર્ટન્ટ લેવલ્સ રહેશે, એ સસ્ટેન કરે છે તો આપણે 25,700 સુધી જઈ શકીએ છીએ. પણ જો એ બ્રેક થાય છે તો આપણે 24,500થી 24,300ના પણ લેવલ્સ જોઈ શકીએ છીએ. પણ અત્યારના માટે એક આપણે ટ્રેન્ડ પોઝિટિવ આપણે જોઈ રહ્યા છે. પણ આજે જો જોઈએ તો સ્ટોક સ્પેસિફિક ઘણી બધી મુવમેન્ટ છે અને એમાં એક ઓરબિંદો ફાર્માના કાઉન્ટર પર નજર જાય છે. આજે 4.25 ટકાની મજબૂતી જોઈ રહ્યા છે, સ્ટોક ઇન ન્યૂઝ છે. ખરીદી કરશો અહીંયા?
ઓરોબિંદો ફાર્મા જો આપણે નજર કરીએ તો આપણે ડેલી અને વીકલી ટાઈમમાં પ્રાઇસ હાલમાં એક 89 અને 200ની એવરેજની ઉપર હાલમાં ટ્રેડ કર્યું છે અને એક સ્ટ્રોંગ સપોર્ટ હતો 1100, ત્યાંથી આપણે રિવર્સલ પણ જોવા મળ્યું છે. આ સ્ટોકમાં દરેક ઘટાડે બાય કરી ચાલુ જોઈએ. ઉપરમાં 1300 અને 1350 લેવલ ઓરોબિંદો ફાર્મા જોવા મળી શકે છે અને અહીંયા એક સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ 1120નો. દરેક ઘટાડે આ ઓરોબિંદો ફાર્મામાં એક નવી એન્ટ્રી કરી શકે છે 1120ના સ્ટોપ લોસ સાથે.
ઓકે, તો દરેક ઘટાડે તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો, 1120ના સ્ટોપ લોસ સાથે કામકાજ કરી શકો છો. ટાર્ગેટ્સ કયા?
ઉપરમાં 1300 અને 1350ના ઓરોબિંદો ફાર્મામાં જોવા મળી શકે.
1300 અને 1350ના ટાર્ગેટ માટે આપણે ઓરબિંદો ફાર્મામાં કામકાજ કરી શકીએ છીએ. બીજો જે કાઉન્ટર આજે આપણે જો નજર કરીએ જેમાં આજે સારી એવી આપણે ખરીદારી જોઈ રહ્યા છે અને એ છે ફિનિક્સ મિલ્સ. કેવો લાગે આ કાઉન્ટર? અહીંયા પણ 4 ટકાની ઉપરની આપણે તેજી જોઈ રહ્યા છે. ગમે તમને આ કાઉન્ટર?
ફિનિક્સ મિલમાં જો આપણે નજર કરીએ, ફિનિક્સ મિલમાં જો નજર કરીએ તો આ સ્ટોક હાલમાં એક વીકલી ટાઈમ ફ્રેમમાં તો આપણે ડિક્લાઇન જોવા મળી રહ્યો છે અને પ્રાઇસમાં એક ફોલિંગ નાઇફની પેટર્ન એક વીકલીમાં જોવા મળી છે. તો એક ફર્ધર ફોલ આ સ્ટોક માટે હું જોઈ રહ્યો છું અરાઉન્ડ 1550ના લેવલ સુધી. તો આ સ્ટોકને હાલમાં એક એવોઇડની સલાહ રહેશે. 1550ના લેવલને એકવાર એચીવ થવા દેવું જોઈએ, ત્યારબાદ એક નવા બ્રેકઆઉટની આ સ્ટોકમાં વેટ કરવી જોઈએ. આ સ્ટોકને હાલમાં એવોઇડ કરીને ચાલવું.
અહીંયા આપણે ખરીદી નહીં કરીએ. 1550ના લેવલ પર આવે છે પછી મે બી અહીંયા આપણે નજર રાખી શકીએ છીએ. તો અત્યારના ફિનિક્સ મિલ્સના કાઉન્ટરને આપણે અવોઇડ કરીશું. એ સાથે જ અહીંયા રજા, સોરી, બ્રેક લેવાનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને જો હવે નજર કરીએ આપણે, જો એક બીજા કાઉન્ટર પર જો નજર કરીએ આજે, જેમાં આપણે સારી એવી 52 વીક્સ હાઈ પર ટ્રેડ થતો દેખાઈ રહ્યો છે, એક્સિસ બેંક. અહીંયા ખરીદી કરી શકાય અત્યારના?
એક્સિસ બેંકમાં જો આપણે નજર કરીએ તો આ સ્ટોકમાં આપણે એક સારી એવું એક અપસાઇડ મોમેન્ટમાં જોવા મળ્યું છે અને એક અરાઉન્ડ વીકલીમાં 9 ટકાની અને આજના ડેલીમાં જોવામાં આવે તો એક 1 ટકાની આસપાસની આ તેજી જોવા મળી છે અને એક જે રેઝિસ્ટન્સ લેવલ હતું એક 1340, એનું આપણે સ્ટ્રોંગ વોલ્યુમ સાથે બ્રેકઆઉટ પણ થતું જોવા મળ્યું છે. એક્સિસ બેંકમાં ઉપરમાં 1470 અને 1550ના લેવલ આવતા જોવા મળી શકે છે. નવી એન્ટ્રી માટે હાલમાં એવોઇડની સલાહ છે, પરંતુ જો કોઈની પાસે હોલ્ડિંગ હોય તો અહીંયા એક સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ 1250નો અને હોલ્ડ કરવું જોઈએ ઉપરમાં 1550ના ટાર્ગેટ.
150ના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. એક અરવિંદ મિલ્સના કાઉન્ટર પર નજર જાય છે. આજે અહીંયા નિયરલી 7.25% પ્લસની તેજી છે. ખરીદી કરશો અહીંયા?
અરવિંદમાં જો નજર કરીએ આપણે તો આ સ્ટોકમાં એક પ્રાઇસ હાલમાં એક 289ની એવરેજનું એક રેઝિસ્ટન્સ ફેસ કરી રહ્યું છે અને પ્રાઇસ જો એક ટ્રેન્ડ લાઈન પર નીચે ટ્રેડ કરી રહ્યું છે, તો એક ડાઉન ટ્રેન્ડ આ સ્ટોકમાં એક ઇન્ડિકેટ થઈ રહ્યો છે. એક બ્રેકઆઉટ લેવલ ધ્યાન રાખવું જોઈએ અરાઉન્ડ 340ની આસપાસ. 340ની આસપાસ જો બ્રેકઆઉટ આવે ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરવી જોઈએ અને ઉપરમાં 400 અને 450ના લેવલ અરવિંદમાં જોવા મળી શકે છે. તો નવી એન્ટ્રી હાલમાં તો એક એવોર્ડ સારા છે, પરંતુ નવી એન્ટ્રી માટે 440, સોરી, 340, 350નું એક ઝોન છે જે એક ધ્યાન રાખવું જોઈએ. એના બ્રેકઆઉટ ઉપર બાય કરી શકે.
ઓકે, તો હમણાં નહીં, 340 ઉપર જાય છે, સસ્ટેન કરે છે પછી આપણે નવી ખરીદી અહીંયા કરી શકીએ છે 400થી 450ના ટાર્ગેટ માટે. સુરેશ કુમાર પરમારનો સવાલ આવ્યો છે, એ પૂછી રહ્યા છે કે વિપ્રોમાં એમને ઇન્ટરેસ્ટ છે અને એમને ખરીદી કરવી છે, તો અહીંયા ખરીદી કરી શકાય?
વિપ્રોના ચાર્ટ ઉપર જો નજર કરીએ તો આ સ્ટોકમાં એક ઇન્વર્ટેડ એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. વીકલીમાં જોવામાં આવે તો 89 અને 200ની એવરેજમાં પણ એક બ્રેકડાઉન થઈ ચૂક્યા છે, તો એક ફર્ધર ફોલ પોસિબલ છે અપ ટુ 225 અને 200ના લેવલ સુધી. તો હાલમાં તો એક એવોઇડની સલાહ રહેશે. આ એક લેવલ એચીવ થવા રહેવા જોઈએ અને ત્યારબાદ રિવર્સલની સાથે આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી છે.
તો હમણાં નહીં કરીએ, હમણાં આપણે વેટ એન્ડ વોચ રાખીશું વિપ્રોમાં. નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એરોપ્લેક્સ, નીરવ પટેલનો સવાલ છે. 220માં એમને કાઉન્ટર લીધા છે, એ 1000 જેટલા કાઉન્ટર છે એમની પાસે. ચાર્જ કેવા લાગે?
Just second.
એરોફ્લેક્સ ઇન્ડસ્ટ્રીઝ, જેનું 177ની આસપાસ કામકાજ ચાલી રહ્યું છે, તમને ચાર્જ મળ્યા?
એરોફ્લેક્સમાં જો નજર કરીએ તો એક પ્રાઇસમાં વીકલી ટાઈમમાં પણ જોવામાં આવે તો 89ની એવરેજનું બ્રેકડાઉન થઈ ચૂક્યું છે, પરંતુ આજે એક આપણે એક 2 દિવસથી વોલ્યુમ સાથે એક નવી એન્ટ્રી આ સ્ટોકમાં એક જોવા મળી છે અને ગઈકાલે એક સારી એવી તેજી પણ હતી. એક એબીસી પેટર્નનું આ સ્ટોકમાં ફોર્મેશન થયું છે. નવી એન્ટ્રી માટે જો જોઈએ તો એક 160નો સ્ટોપ લોસ અહીંયા મેન્ટેન કરવો જોઈએ અને નવી એન્ટ્રી પણ કરી શકે છે. અને જો તમારી પાસે છે તો આ સ્ટોક હોલ્ડ કરીને ચાલવું જોઈએ. ઉપરમાં એકવાર 199 સુધીના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. આ સ્ટોક તમારી પાસે છે તો તમે એક 160નો સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકને હોલ્ડ રાખી શકો.
ઓકે, તો તમારી પાસે આ કાઉન્ટર છે તો 160ના સ્ટોપલોસથી ઊભા રહેજો, 199ના ટાર્ગેટ જોવા મળી શકે છે. પણ એમની 220 રૂપિયાની ખરીદી છે, એવરેજ કરાય અત્યારના?
એવરેજ માટે આ સ્ટોકને એવોઇડની સલાહ રહેશે. પ્રાઇસ એક ઘણા ટાઈમથી સાઇડવેઝ મોમેન્ટમમાં છે. બીજા ઘણા સ્ટોક છે જેમાં અત્યારે નવી એન્ટ્રી મળી રહી છે.
ઓકે, તો એવરેજ નહીં કરીએ, તમે અત્યારના જ આ જ લેવલ્સથી તમે અહીંયા ઊભા જરૂરથી રહી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે નીરવ પટેલનો છે, મોસ્ચિપ અને બીજો જે કાઉન્ટર એમને આપ્યો છે અપોલો માઇક્રો, બંનેમાં તમે ક્યાં ખરીદી કરશો?
મોસ્ટિપમાં જો નજર કરીએ તો અહીંયા આપણે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકડાઉન થતું જોવા મળ્યું છે અને એક સાઇડવેઝ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એક 206નું એક લેવલ હતું જેના પર આપણે એક બ્રેકડાઉન થતું જોવા મળ્યું હતું. હજુ પ્રાઇસ આજે તો ઉપર છે, પરંતુ જે એક સપોર્ટ લેવલ એક બ્રેક છે, એક Closing ઇમ્પોર્ટન્ટ છે. જો 206ની ઉપર પ્રાઇસ સસ્ટેન કરે છે તો એક સપોર્ટ લીધો આપણે કહી શકીએ છીએ. તો 206ની ઉપર જો સસ્ટેન થાય છે તો ત્યારે એક નવી એન્ટ્રી કરી શકાય છે ઉપરમાં 230 અને 250ના ટાર્ગેટ.
ઓકે, 230થી 250ના ટાર્ગેટ માટે કન્ડિશનલ બાઇંગ 206ની આસપાસ આવે છે તો તમે અહીંયા ખરીદી કરી શકો છો મોસ્ચિપમાં. જોયતાજી ઠાકુરનો સવાલ છે, અદાની પોર્ટ અત્યારના ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકાય?
અદાની ગ્રુપની જો વાત કરીએ તો હાલમાં એક ઘણી ન્યૂઝ એમાં એક અને રૂમર પણ એક એમાં ચાલી રહી છે. તો હાલમાં તો એક જે ન્યૂઝ છે સ્ટેબલ થવા દેવી જોઈએ, ત્યારબાદ આમાં એક નવી એન્ટ્રી માટે વિચારી શકાય છે. તો હાલમાં એક અઠવાડિયું 10 દિવસનો ટાઈમ લેવો જોઈએ, ત્યારબાદ સ્ટોકની નવી એન્ટ્રી.
જી, તો હમણાં નહીં, અહીંયા આપણે એક વેટ એન્ડ વોચના સિનારીઓમાં કાઉન્ટરને રાખી શકીએ છીએ. પેટીએમ બીજો એમના તરફથી કાઉન્ટર છે જોયતાજી ઠાકોર પાસેથી. પેટીએમ જેને આપણે નંબર્સ આવતા જોયા છે, લોસમાંથી પ્રોફિટમાં આવી છે, આ કઈ રીતના કામકાજ કરશો અહીંયા કોઈ? આજે નિયરલી 3.5 ટકાનું જો કે દબાણ આપણે જોઈ રહ્યા છે.
પેટીએમમાં જો આપણે ટેકનિકલ ચાર્ટ જોઈએ તો આ સ્ટોકમાં એક as per Elliott wave fifth wave complete છે અને એક એન્ડિંગ ડાયોગનલ પેટર્ન ઉપર એક બ્રેકડાઉન થઈ ચૂક્યું છે. ટ્રેન્ડ લાઇન ઉપર આપણે બ્રેકડાઉન થતું જોવા મળ્યું છે. આ સ્ટોકમાં એક ફર્ધર ફોલ જોવા મળી શકે છે અપ ટુ 980 1000 લેવલ સુધી. તો આ એક વીકલીમાં સ્ટ્રોંગ સપોર્ટ તરીકે જોઈ રહ્યું છું, જ્યાં એક ફિબોનાચી અને મૂવિંગ એવરેજને એક આપણે સપોર્ટ તરીકે જોવા મળી રહ્યો છે. તો જો તમારે નવી એન્ટ્રી કરવી હોય તો 1000 લેવલની વેટ કરવી.
ઓકે, તો નવી એન્ટ્રી કરવી હોય તો 1000ના લેવલથી તમે એન્ટ્રી કરી શકો છો, હમણાં વેટ એન્ડ વોચ રાખી શકો છો. પણ એ સાથે જ અહીંયા બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો જોડાઈ ગયા છે સુરતથી મુકેશભાઈ લાડ. જી સર, સવાલ પૂછો આપનો.
હિન્દુસ્તાન કોપરના મારી પાસે 100 શેર છે 718ના ભાવના.
જી.
અને બીએસસી માટે 2260 શેર છે 2200ના ભાવના, તો શું કરી શકાય બેઉ માટે?
કેટલો વખત તમે હોલ્ડ કરવાના છો?
એ હિન્દુસ્તાન કોપર માટે 6થી 8 મહિનાનો વ્યૂ છે.
અને બીએસસી?
બીએસસી માટે નફા વસૂલી કરી શકાય કે શું એના માટે?
જી, ઓકે. 6થી 8 મહિનાના વ્યૂ માટે હિન્દુસ્તાન ઝિંક 718 રૂપિયાની ખરીદી, બીએસસી 2200 રૂપિયાના એમના કાઉન્ટર છે. એમને નિયરલી અત્યારના 660 રૂપિયાનો નફો થઈ રહ્યો છે. પ્રોફિટ બુક કરવો જોઈએ?
હિન્દુસ્તાન ઝિંકમાં જો વાત કરીએ આપણે તો હિન્દુસ્તાન ઝિંકમાં એક રેઝિસ્ટન્સ લેવલથી આપણને એક રિવર્સલ જોવા મળ્યું છે, પરંતુ એક લેવલ હજુ પણ પેન્ડિંગ જોયું છે અરાઉન્ડ 750 લેવલનું, તો આ એક લેવલ એચીવ થઈ શકે છે. તો દરેક ઉછાળે તમારે એક એક્ઝિટ વિચાર રહેશે. જો આરએસઆઈ ઉપર નજર કરીએ તો આ સ્ટોકમાં આપણે એક નેગેટિવ ડાયવર્જન્સ એક જોવા મળી રહ્યું છે. તો જો પ્રાઇસ આવે છે 700, 750 પાસે તો તમારે આમાં એક્ઝિટ કરીને ચાલવું જોઈએ. ત્યારબાદ પ્રાઇસ એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ શકે છે, તો હિન્દુસ્તાન ઝિંકમાં એક પ્રોફિટ બુક કરી ચાલવું જોઈએ. વાત કરીએ બીએસઈમાં, તો બીએસઈમાં જો નજર કરીએ તો આ સ્ટોકમાં હજુ પણ એઝ પર વ્યૂ એક અપસાઇડની મોમેન્ટમ હજુ પેન્ડિંગ જોઈ રહ્યો છું અને આવનારા દિવસોમાં એક 3000 અને 3300 લેવલ બીએસઈમાં જોવા મળી શકે છે. આ સ્ટોક તમારે અમને હોલ્ડ કરી.
ઓકે, તો બીએસઈ હજી આપણે 3000ના લેવલ્સ જોઈ શકીએ છીએ, એટલે હમણાં તમે પ્રોફિટ નહીં બુક કરતા, હજી અહીંયા હોલ્ડ તમે કરી શકો છો. સાથે નેસ્લે ઇન્ડિયાના નંબર્સ આપણને આવતા જોવા મળી રહ્યા છે. નફો 696 કરોડથી વધીને 1018 કરોડ પર આપણે જોઈ રહ્યા છીએ. આવકમાં પણ એક વધારો આપણે જોઈ રહ્યા છે. કાઉન્ટર પર નજર કરો, 2.5 ટકાની મજબૂતી સાથે તમને આ કાઉન્ટર અત્યારના ટ્રેડ કરતો દેખાશે. આવક પણ આપણે જેમ કહ્યું કે વધતી દેખાઈ રહી છે. ચાર્જ કેવા લાગે અમિતભાઈ?
નેસ્લે ઇન્ડિયામાં જો આપણે એક ટેકનિકલ ચાર્ટ જોઈએ તો પ્રાઇસ હાલમાં એક ટ્રેન્ડ લાઇનની ઉપર છે. ડેલી અને વીકલી બધા ટાઈમમાં જોવામાં આવે તો 89 અને 200ની એવરેજ પર ઉપર ટ્રેડ કરી રહી છે અને એક ફિબોનાચીનું રેઝિસ્ટન્સ લેવલ એક હતું 1300, 1320નું એક ઝોન છે, જેનું આપણે એક પાછલા 3-4 અઠવાડિયાથી એક એનું જ બ્રેકઆઉટ કરવાની ટ્રાય જોવા મળ્યું હતું. અને જો આજનું ક્લોઝિંગ આવે છે એક 1320ની ઉપર, તો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સનું એક બ્રેકઆઉટ થયું આપણે ગણી શકીએ છીએ. તો ઉપરમાં ત્યારબાદ 1380 અને 1450 સુધીના લેવલ આપણે નેસ્લેમાં જોવા મળી શકે છે. ફ્રેશ એન્ટ્રી પણ આ બ્રેકઆઉટ લેવલ ઉપર કરી શકાય છે અને જો કોની પાસે છે તો એકવાર 1250ના સ્ટોપલોસ મૂકીને આ સ્ટોક હોલ્ડ કરી શકાય.
1250ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા ઊભા રહી શકો છો. અત્યારના કાઉન્ટર પર નજર કરો, રિઝલ્ટ ઇફેક્ટ આપણે જોઈ રહ્યા છે. નિયરલી 3 ટકાની મજબૂતી સાથે અહીંયા કામકાજ જોઈ રહ્યા છે. એક ઇન્ટરિમ ડિવિડન્ડની પણ એમને જાહેરાત કરી છે આજે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને એક જે બીજો સવાલ આવ્યો છે એના પર નજર કરો અને એ તમને જે કાઉન્ટર છે અમારા રાજા બેટરી, પવન પટેલનો સવાલ છે. 1300 રૂપિયાના એમની પાસે કાઉન્ટર છે, અત્યારના એવરેજ કરવા હોય તો કરી શકાય?
અમારા જે બેટરીમાં જો આપણે નજર કરીએ તો આ સ્ટોકમાં ડેલી અને વીકલી બધા ટાઈમમાં 89 200ની એવરેજનું અમને બ્રેકડાઉન થતી જોવા મળ્યું છે. પ્રાઇસ એક ડાઉન ટ્રેન્ડમાં છે અને 950 જે એક ફિબોનાચીનું સ્ટ્રોંગ સપોર્ટ હતું 61%નું, એનું પર આપણે બ્રેકડાઉન થતી જોવા મળ્યું છે. એક ફર્ધર ફોલ આ સ્ટોકમાં જોવા મળી શકે અપ ટુ 700, 720ના લેવલ સુધી. જો તમારે એક એવરેજ કરવી હોય તો 700, 720ના લેવલની વેટ કરવી જોઈએ. આ લેવલની આસપાસ તમે નવી એમાં એવરેજ કરી શકો.
તો એવરેજ કરી શકો છો, પણ હમણાં નહીં. 700થી 720ના લેવલ્સ પર જ્યારે કાઉન્ટર આવે છે ત્યારે તમે એવરેજ કરી શકો છો અમારા રાજા બેટરીમાં, હમણાં નહીં. પણ અત્યારના હોલ્ડ કયા સ્ટોપલોસથી કરવાનું?
એકચ્યુઅલી સ્ટોપ લોસ બધામાં હિટ જ છે અને એક જે પ્રમાણે એક સપોર્ટ બ્રેક છે 950નો, તો એક 700, 720 લેવલ આ સ્ટોકમાં એચીવ થતું જોવા મળશે.
ઓકે, તો બાય ડિપ્સની રણનીતિથી તમે અહીંયા ઉભા રહી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
મેં જે પણ સ્ટોક રેકમેન્ડ કર્યા છે, મારું હોલ્ડિંગ નથી, પરંતુ ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે. Thanks for inviting, sir.
જી, આપને પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહીશું CNBC બજાર સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદા. નમસ્કાર.